પ્રશ્ન નંબર એક. માનવ ખોપરીમાં કુલ કેટલા હાડકાં હોય છે? એ અગિયાર હાડકાં, બી ચોવીસ હાડકાં, સી બાવીસ હાડકાં, ડી ચૌદ હાડકાં. સાચો જવાબ છે સી બાવીસ હાડકાં. પ્રશ્ન નંબર બે. સોનાની કાર કયા દેશમાં ચાલે છે? એ દુબઈમાં, બી સાઉદી અરેબિયામાં, સી અમેરિકામાં, ડી આર્જેન્ટિનામાં. સાચો જવાબ છે બી સાઉદી અરેબિયામાં. પ્રશ્ન નંબર ત્રણ. કયા દેશમાં કચરામાંથી વીજળી ઉત્પન્ન કરવામાં આવે છે? એ ભારત, બી જાપાન, સી ચીન, ડી ફ્રાન્સ. સાચો જવાબ છે બી જાપાન. પ્રશ્ન નંબર ચાર. વિશ્વની પ્રથમ નોટ કયા દેશમાં બનાવવામાં આવી હતી? એ ભારત, બી રશિયા, સી ચીન, ડી જાપાન. સાચો જવાબ છે સી ચીન. પ્રશ્ન નંબર પાંચ. વિશ્વમાં સૌથી વધુ વીજળી ક્યાં પડે છે? એ ઓસ્ટ્રેલિયામાં, બી આફ્રિકામાં, સી શ્રીલંકામાં, ડી મલેશિયામાં. સાચો જવાબ છે બી આફ્રિકામાં. પ્રશ્ન નંબર છ. કયું ઝાડ કાપવામાં આવે ત્યારે બાળકો જેવો અવાજ કરે છે? એ મેટ્રિક, બી દેવદાર, સી બાવળ, ડી લીમડો. સાચો જવાબ છે એ મેટ્રિક. પ્રશ્ન નંબર સાત. કઈ શાકભાજી સૌથી વધુ કેલ્શિયમ આપે છે? એ કારેલા, બી પાલક, સી કોબી, ડી વટાણા.
સાચો જવાબ છે બી પાલક. પ્રશ્ન નંબર આઠ. કયું શહેર લાલ માટીના શણગારાત્મક વાસણો માટે જાણીતું છે? એ મેરઠ શહેર, બી ચુનાર શહેર, સી આગ્રા શહેર, ડી બરેલી શહેર. સાચો જવાબ છે બી ચુનાર શહેર. પ્રશ્ન નંબર નવ. કયા રાજ્યમાં સૌથી લાંબો દરિયાકિનારો છે? A Kerala, B Tamil Nadu, C Gujarat, D Goa. સાચો જવાબ છે સી ગુજરાત. પ્રશ્ન નંબર દસ. ગોબી રણ કયા દેશમાં આવેલું છે? એ ભારત દેશ, બી ચીન દેશ, સી આફ્રિકા દેશ, ડી રશિયા દેશ. સાચો જવાબ છે બી ચીન દેશ. પ્રશ્ન નંબર અગિયાર. ભારતમાં કોની કારને નંબર પ્લેટ નથી હોતી? એ વડાપ્રધાન, બી પ્રમુખ, સી મુખ્ય પ્રધાન, ડી નીલ ગગનના. સાચો જવાબ છે બી પ્રમુખ. પ્રશ્ન નંબર બાર. વિશ્વમાં સૌથી વધુ ઓક્સિજન આપતું વૃક્ષ કયું છે? એ પીપળનું ઝાડ, બી વડવૃક્ષ, સી લીમડાનું ઝાડ, ડી નાળિયેરનું ઝાડ. સાચો જવાબ છે એ પીપળનું ઝાડ. પ્રશ્ન નંબર તેર. વિશ્વમાં કયા દેશમાં સૌથી વધુ પીવાલાયક પાણી છે? એ અમેરિકામાં, બી ભારતમાં, સી ચીનમાં, ડી બ્રાઝિલ દેશમાં. સાચો જવાબ છે ડી બ્રાઝિલ દેશમાં. પ્રશ્ન નંબર ચૌદ. કયા પ્રાણીનું દૂધ પીવાથી મગજ તેજ થાય છે? એ બકરી, બી ભેંસ, સી ગાય, ડી ઘેટા.
સાચો જવાબ છે સી ગાય. પ્રશ્ન નંબર પંદર. બિલાડીનું સરેરાશ આયુષ્ય કેટલું છે? એ દસ વર્ષ, બી એકવીસ વર્ષ, સી પચીસ વર્ષ, ડી પંદર વર્ષ. સાચો જવાબ છે બી એકવીસ વર્ષ. પ્રશ્ન નંબર સોળ. કયા દેશમાં ચપ્પલ પહેરીને વાહન ચલાવવું ગુનો ગણવામાં આવે છે? એક Bharat, B Japan, C America, D Saudi Arabia. સાચો જવાબ છે ડી સાઉદી અરેબિયા. પ્રશ્ન નંબર સત્તર. કડવા ચોથ કયા ધર્મનો મુખ્ય તહેવાર છે? એ હિન્દુ ધર્મ, બી શીખ ધર્મ, સી મુસ્લિમ ધર્મ, ડી ખ્રિસ્તી ધર્મ. આ પ્રશ્નનો સાચો જવાબ તમારે કમેન્ટ કરીને કહેવાનું છે. પ્રશ્ન નંબર અઢાર. રોજ ચોખા ખાવાથી કયો રોગ થાય છે? A sugar, B cancer, C diabetes, D પથરી. સાચો જવાબ છે એ સુગર. પ્રશ્ન નંબર ઓગણીસ. પબજી ગેમ કોણે બનાવી હતી? A Elon Musk, B Ratan Tata, C Brendan Green, D Mark Zuckerberg. સાચો જવાબ છે સી બ્રેન્ડન ગ્રીન. વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો અને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.